આ સાસરિયામ અમને ઠેલો પકડાયો છે અને અમારી વાઈફ ચેડી અમને પાછળ આવી છે ઠેલી લઈને.
તો જય માતાજી મિત્રો, તો આજે વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે જઈ રહ્યા છે રોડા ગોમ તરફ. આપણે જવાનું છે આજે બૈરું મૂકવા, તો બાઇક લઈને જઈ રહ્યા છે મિત્રો. તો બૈરું પાછળ છે કે નહીં, તો હવે ચાલો રોડા તરફ.
अबे साले।
તો મારા વાલા મિત્રો, તમે જોઈ શકો છો આ છે થરાની બજાર ને આપણે થરા આવી ગયા છે ટોટાણા કરનાળા અને આપણે આજે નાસ્તો કરવાનો છે. બાઇક સાઈડમાં મૂકી દીધું છે અને ભાઈ બે ભેળ બનાવે છે અને આપણે વાઈફને બે બેસી ગયા છે જમવા ભેળ. અને મિત્રો લાઈક બાઈક કરી જો અને ભેળ ખાવી તો કોમેન્ટ કરી દેજો. ચાલો હવે આવી ગયા છે ફાઇનલી ટોટાણાવાળી કેનાલે અને તમે જોઈ શકો છો બાઇક લઈને જઈ રહ્યા છે આપણે રફો રફ અને વિડીયોમાં બના રહેજો. તો ચાલો ફાઇનલી ટોટાણા આવી ગયા છે. આ છે મિત્રો સદારામ બાપુનું ધામ ટોટાણા, તમે જોયેલું હોય તો કોમેન્ટ કરજો. મિત્રો ફાઇનલી આવી ગયા છે નદીમાં. કઈ નદી છે મિત્રો કોમેન્ટમાં લખજો, તમને બતાવશું. તો મિત્રો આ કઈ નદી છે ફાઇનલી કોમેન્ટમાં લખી કાઢજો ફટાફટ. તો મિત્રો જોરદાર પાણી જઈ રહ્યું છે અને ફૂલે ફૂલ નદીમાં પાણી જઈ રહ્યું.
તો અમારા મોજીલા સાસરીમાં અમને વાઢીઓ જોવા મળી છે. તો વાઢીઓ મને અડવા જતા નહીં, ટ્રાફિકમાં ફસાઈ જીધા છે. હા, સાઈડમાં રહેજો, મહેમાન આવ્યા છે અહીંયા. હા હરિયમ લ્યો, એ રસ્તો આલી દીધો મારે વાઢીઓ સમજાણી છે. તો હવે આપણે જાશું અમારા હા હરિયમ, પણ હા હવે મારું બેટી સાઈડ આલે એમ નહીં. ચલો ચલો, ધીમે ધીમે ચાલે છે, ધીમે ધીમે ચાલે. એટલે બકા સાઈડ આપો યાર, મહેમાનને મોડું થાય છે. તો જય માતાજી મિત્રો, તો અમે પહોંચી ગયા સાસરિયામ. અમને ઠેલો પકડાયો છે અને અમારી વાઈફ ચેડી અમને પાછળ આવી છે ઠેલી લઈને. અને હવે આપણે પહોંચી ગયા છે કમ્પ્લીટ રોડા અને વિડીયોમાં બનાવી દેજો. હજી અહીંયા ઘરે જવાનું છે, સાપોણી કરવાનું છે, પછી આપણે જવાનું છે ઘરે.
अबे साले।
તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે સાસરિયા. અમને આપણે સાફ પાણી કરીને આજે ઘરે નીકળવાનું છે હવે. તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ફોલો કરજો અને.